નમસ્કાર મિત્રો, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જો તમે ચા પીતા હો તો તમારા માટે ખાસ સમાચાર છે. જોવા જઈએ તો મોટા ભાગના દરેક ભારતીયોના ઘરમાં દિવસની જોવા જઈએ તો સવાર ચાની ચુસ્કી સાથે થાય છે. સવારે ઉઠતાની સાથે જ લોકો તાજગી માટે ચા પીતા હોય છે અને લોકોને ચા પીવાની પસંદગી અલગ અલગ હોય છે. કેટલાક લોકો દિવસમાં એકથી બે કપ ચા પીવે છે તો કેટલાક લોકો આઠથી દસ કપ ચા પીવે છે. પરંતુ તમે ક્યારે વિચાર્યું છે કે જેમ ખાવાની દરેક વસ્તુની એક્સપાયરી ડેટ હોય છે તેમ ચા પણ જોવા જઈએ તો ચાની પત્તીની પણ એક્સપાયરી ડેટ હોય છે. ચાય પત્તી પણ એક્સપાયરી ડેટ થઈ શકે છે. તેનું કારણ એ છે કે ચાય પત્તીમાં કુદરતી રીતે એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે. તેમાં ભેજ, હવા અને પ્રકાશના સંપર્કમાં આવતા આ તેલ તૂટવા લાગે છે, જેના કારણે ચાય પત્તી ખરાબ થઈ જાય છે. પરંતુ સારી વાત એ છે કે ચાની પત્તી એક્સપાયર થયા પછી પણ ઝેરી કે હાનિકારક બનતી નહીં, પરંતુ તેનો સ્વાદ, રંગ અને સુગંધ ઓછી થવા લાગે છે. જો કે એક્સપાયર થયેલી ચા પીવે છે તો તેને ખબર પડશે કે ખુશ્બુ અને ટેસ્ટ બદલાઈ જાય છે. એક્સપાયર થયેલી ચા ક્યારેક ક્યારેક થોડી ઘાટલી અથવા તીખી ગંધ આવવા લાગે છે. બ્લેક ટી એકથી બે વર્ષ સુધી અને ગ્રીન ટી જોવા જઈએ તો છથી બાર મહિના સુધી સારી રહે છે, પરંતુ તેને સૂકી અને ઠંડી જગ્યાએ રાખવામાં આવે તો. તેથી કોશિશ કરો કે ચાની હંમેશા સૂકી જગ્યાએ એર ટાઈટ ડબ્બામાં રાખો. ઉલંગ વ્હાઇટ ટી લગભગ એક વર્ષ સુધી ચાલે છે, જ્યારે હર્બલ ટી, તુલસીની ચા અને જોવા જઈએ તો કેમોમાઇલ ચા છ થી બાર મહિના સુધી ચાલે છે. ચાની પત્તીને એક્સપાયર જોવા જઈએ તો એર ટાઈટ ડબ્બામાં સૂર્યપ્રકાશ, ગરમી અને ભેજથી દૂર રાખવા.